કેટલી ગુણી છે, હું છે, બધું લખાવે. 90, 91, 92, 93, 94, 95, 94. તું વાહે રહી ગયો છો વાતોમાં. 94, 94, 95, 96, 97, 98, 99, 98, 99. ઈ શું સવા જ નહીં ભાઈ. પૂરા એક, બે, ત્રણ, 2 રૂપિયામાં.
સુપર સુપર ખેડૂતનો માલ છે, ખાતરી માલ.
1402 થયા.
બે, ત્રણ, ચાર,
થોડો થોડો બીજી તરિયા સુધી જવાબદારી છે ભાઈ.
ચાર.
એમાં બીજો માલ નહીં નીકળે,
હાલ હવે રૂપિયા આવે તને, હાલ ને ભાઈ હવે.
એમાં બીજો દાણો નો નીકળે, પછી વાત પૂરી ને.
પાંચ, છ, પાંચ, 6 રૂપિયામાં છ.
સારું જ છે.
હા, 11 રૂપિયા એટલે ભાઈ, એટલે શું કરતા કઈ ખોટા મારા.
11 રૂપિયા. હે, 15,
આખો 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 ખેડૂત પાણી.
હા, 25.
25 રૂપિયામાં રાધા.
કમિશન કરી લે પેલા, તારી શેઠ કદાચ એનું તો કે.
લખીને એકદમ.
હલો, 33 દાગીના, 33.
1400 1, 2, 3, 4, 5, 6, 8.
8/4/2025 અને આજે આપણે લાઈવ ભાવ ઘઉંના જોઈ રહ્યા છીએ. આજનો શુભ દિવસ મંગળવાર છે, તો અમારી ચેનલને લાઈક કરો.
94 રો 95 ભાઈ લખ ભાઈ 94માં મુકુંદ.
494 રૂપિયા. હજી આગળ ઘઉંની હરાજી એકાદા બે વકલનો પ્રયત્ન કરીએ.
હાલો ભાઈ, 60 ઉપર હાલે બોલજો ભાઈ. હાલો 62, 63, 64, 70, 71, 72, 71, 72, 73, 75, 70, 76, 76. હાલો હાલો ભાઈ, 476માં જય ગોપાલ. 90 90 90 રૂપિયા. 91, 92, 93, 94, 95, 96, 1, 2, 1માં 501માં શરત.
12, 50, 13, 50, 13, 50, 13 50માં ચાંદ 1200 પર, 1200 પર. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 12 50, 12 50માં સંત લેખભાઈ.
આજે આપણે 8/4/2025 અને મંગળવારે હું તુવેરના ભાવ જોઈએ તો ઊંચામાં 1450 રૂપિયાના ભાવ છે, મધ્યમ ભાવ 1300થી 1340-50 રૂપિયાના ભાવ છે. આમ તુવેરમાં પણ બજાર ટકેલી આપણને જોવા મળી રહી છે. હવે 26 કટા.
હાલ ભાઈ 14 હાલ્યા. 14 2 4 6 8 10 12 14 18 20 22 24 26 32 34 36 48 40 42 44 46 48 50 52 53 52.
હાલો હાલો.
52.
હાલો, સર્વોત્તમ હારું હે. હાલો ટીનાભાઈ, સુપર ક્વોલિટી.
હાલ ભાઈ 52 રૂપિયામાં 52માં લીરભાઈ.
હાલો હાલો, હારું હે.
75, 80, 81, 1 રૂપિયા, 84, 85, 83, 85 રૂપિયા, બરોબર, 83, 87, 88, 89, 90, 91, 92, 90, 90 મલિક રાધા.
1090 રૂપિયા સેનામાં એમાં બજાર ટકેલી છે. આજે 8/4/2025ના લાઈવ ભાવ મેળવવા માટે થઈને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.
11 70 મલિક, 85, 45, 90, 95, 1290, 90 મલિકભાઈ સંજય. 11 75, 80, 90, 91, 5 92, 92 94, 96, 93, 93 પૂરા. 1 2 3 4 5 6 5 5 5 5 માલા મોરો.
હાલો હાલો ભાઈ, હાલો ફટફટાવો.
ઉભા રહ્યો, બે ના પાડે.
હાથમાં બજરંગ.